જય શ્રી કૃષ્ણ અને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે રક્ષાબંધન નિમિત્તે હું બનાવવા જઈ રહી છું બરફી, અને એ પણ ચોકલેટ ફ્લેવરની, અને એ પણ ગેસ ચાલુ કર્યા વગર, અને ફક્ત 15થી 20 મિનિટમાં બની જતી આ બરફી બાળકોને તો ખૂબ જ ભાવશે. તો ચાલો આપણી રેસીપી શરૂ કરીએ. અડધા કપથી થોડા ઓછા એવા કાજુ, બદામ અને પિસ્તાને મિક્સર ગ્રાઇન્ડરમાં આપણે પલ્સ મોડ પર અધકચરા પીસી લેવાના છે. ત્યાર પછી એ જ મિક્સર બાઉલમાં 1 કપ જેટલું નાળિયેરનું છીણ લીધું છે, અડધો કપ જેટલો મિલ્ક પાવડર લીધેલો છે અને અડધા કપથી ઓછી એટલે કે 1/3 કપ જેટલી, 1/3 કપ જેટલી ખાંડ લીધી છે. સાથે જ થોડા એલચીના દાણા ઉમેરી રહી છું અને મિક્સરમાં આ બધું જ આપણે પીસી લેવાનું છે કે જેથી બધું બરાબર મિક્સ થઈ જાય. હવે આ મિશ્રણને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. જુઓ, બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. અને ત્યાર પછી એમાં આપણે અડધી ચમચી જેટલું ચોકલેટ કલર, જે થોડું દૂધ લઈ એમાં ઓગાળી અને આ રીતે ઉમેરી દેવાનો છે. અને સાથે જ 7થી 8 ડ્રોપ્સ જેટલું વેનીલા એસન્સ ઉમેરવાનું છે. અને બધું જ હળવા હાથે મિક્સ કરી લઈએ. હવે બધું મિક્સ થઈ જાય પછી ધીમે ધીમે 1-2 ચમચી જેટલું દૂધ ઉમેરી અને પૂરીના લોટ જેટલી કન્સિસ્ટન્સી રહે એ પ્રમાણે એને આપણે ભેગું કરી લઈશું. લોટ બાંધતા હોય એવી રીતે હળવા હાથે એને બાંધી અને ભેગું કરી લઈએ. જો આ રીતે. હવે આ મિશ્રણને આપણે સાઈડમાં મૂકી દઈએ અને જે કરકરા પીસીને રાખેલા છે ડ્રાયફ્રૂટ એને આપણે આ બાઉલમાં લઈ લઈશું. સાથે જ એમાં હું થોડી ચોકલેટ ચિપ્સ ઉમેરી રહી છું. લગભગ 1 ટેબલ સ્પૂન જેટલી ચોકલેટ ચિપ્સ ઉમેરી રહી છું. અને ત્યાર પછી આપણે જે મિશ્રણ હમણાં તૈયાર કર્યું એમાંથી થોડું મિશ્રણ લઈ અને ડ્રાયફ્રૂટમાં ઉમેરી અને બધું જ બરાબર મિક્સ કરી લઈએ, જેથી એને થોડું બાઇન્ડિંગ મળી જાય.
પહેલાં આ બધું જ બરાબર એક સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને બરાબર હલાવતા રહેવાનું છે અને ત્યાર પછી લગભગ 1 ટેબલ સ્પૂન જેટલો ડ્રિંકિંગ ચોકલેટ પાવડર થોડો થોડો કરીને ઉમેરતા જવાનું છે. હવે આ મિશ્રણને આપણે બટર પેપર પર રાખી દઈએ અને આગળ જે તૈયાર કરેલું છે એ મિશ્રણને પણ આવી રીતે મોટો લુવો બનાવી બટર પેપર પર લઈ અને વેલણની મદદથી એક પાતળી શીટ વણી લેવાની છે. લંબગોળ આકારની એક સરખી જાડાઈની પાતળી શીટ વણતા જવાનું છે. આ રીતે બટર પેપર ખસી જાય તો ઉપરથી પકડી અને બરાબર એક સરખી જાડાઈની આપણે શીટ વણવાની છે. જુઓ, હજુ પણ શીટ થોડી જાડી લાગે છે મને, એટલે હું એને થોડી પાતળી વણવાનો પ્રયત્ન કરું છું. આ રીતે લંબગોળ શેપમાં આપણે આ શીટ વણી અને એક સાઈડ રાખી દઈએ એને. જુઓ, બહુ જાડી પણ નહીં અને સાવ પાતળી પણ નહીં એવી શીટ વણી છે. ત્યાર પછી જે ડ્રાયફ્રૂટનો આપણે રોલ તૈયાર કર્યો છે એને બટર પેપર પર આ રીતે કવર કરી અને દબાવી અને એને આપણે ચોરસ શેપ આપવાનો પ્રયત્ન કરવાનો છે. એને દબાવી અને એટલો વ્યવસ્થિત સેટ કરવાનો છે કે જેથી એ છૂટો ના પડી જાય અને આ રીતે વેલણની મદદથી બધી બાજુએથી એને એક સરખો શેપ આપી દેવાનો છે. જુઓ, હવે એને એ બટર પેપરને આપણે વણેલી શીટ પર મૂકી અને નીચેથી ધીમેથી બટર પેપર સરકાવી લેવાનું છે, એટલે આપણો રોલ પેલી શીટ પર સરસ રીતે ગોઠવાઈ જશે. હવે બટર પેપરને હળવેકથી ઉઠાવી અને આ રીતે સાઈડમાંથી લઈ અને ઉપર સેટ કરી દઈશું અને હાથેથી થોડું થોડું દબાવી અને ચારે બાજુએથી એને કવર કરવાનો પ્રયત્ન કરીશું. જુઓ, આ રીતે આખો ડ્રાયફ્રૂટનો રોલ આપણી શીટથી કવર થઈ જવો જોઈએ. બહુ જ સરળતાથી થઈ જાય છે. હવે ફરીથી આ શીટને પણ આપણે બધી બાજુએથી કવર કરી દીધી છે અને ફરી બટર પેપરને કવર કરી અને વેલણની મદદથી એને ફરીથી આપણે ચોરસ શેપ આપી દઈએ.
બધી બાજુથી આ રીતે વેલણ ફેરવી લેવાથી એક સરખો શેપ આવી જશે. અને ઉપરથી પણ હળવા હાથે આ રીતે વેલણ ફેરવવાથી રોલની જાડાઈ પણ એક સરખી જ દેખાશે. જુઓ, હવે આ રોલને આપણે એક ડીશમાં હળવેકથી ઉઠાવીને મૂકી દઈએ. જુઓ, તૈયાર છે આપણો રોલ. અને આ રોલ આપણે લગભગ 5 થી 7 મિનિટ માટે ફ્રીઝમાં રાખી દઈએ કે જેથી બધું જ બરાબર સેટ થઈ જાય. 5 મિનિટ પછી એને આ રીતે બહાર કાઢી અને એના પીસ કરીએ આપણે. તમે જુઓ છો કે આસાનીથી પીસ થઈ જાય છે. તો ઘરમાં જ રહેલી સામગ્રી દ્વારા બહુ જ સરસ ચોકલેટ ફ્લેવરની આ મીઠાઈ બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. જુઓ, આ રોલને આપણે આ રીતે ડીશમાં લઈ અને સર્વ કરી દઈએ. દેખાવમાં જેટલા સુંદર છે, સ્વાદમાં એનાથી પણ વધારે સ્વાદિષ્ટ છે. તો જરૂરથી બનાવજો આ રેસીપી. તમને કેવી લાગી મને કોમેન્ટમાં જણાવજો.